નમસ્કાર દર્શક મિત્રો, રાજા રજવાડા અને રાજકારણ આ શ્રેણીમાં આજે એક વિશિષ્ટ પ્રસંગની, વિશિષ્ટ વ્યક્તિત્વની વાત કરવી છે. આ વ્યક્તિ મને હું જ્યારે 1975માં જીઆઈડીસીમાં દાખલ થયો ત્યારે, ત્યાર પછીની કેટલીક મિટિંગોમાં ને પછી અવારનવાર મળતા રહ્યા. પ્રમાણમાં આકર્ષક કહી શકાય તેવું વ્યક્તિત્વ, ચહેરા પર સૌમ્યતા, બોલવામાં મીઠાશ અને કાઠિયાવાડી ભાષાનો લહેજો, લહેકો, એવા આ વ્યક્તિને બધા અનિલભાઈ તરીકે ઓળખતા. અનિલભાઈ સ્વાતંત્ર્ય સેનાની રહી ચૂક્યા હતા અને ત્યારબાદ સનદી સેવામાં જોડાયા અને તે સમયે જીઆઈઆઈસીના મેનેજિંગ ડિરેક્ટર હતા. ત્યારે તમને સાહજિક રીતે પ્રશ્ન થશે કે આ રાજા રજવાડાને રાજકારણમાં IAS એટલે કે સનદી સેવાના અધિકારીને લઈ આવવાનું મને ક્યાંથી સૂઝ્યું? પણ તમે જ્યારે અનિલભાઈ વિશે સાંભળશો ત્યારે તમને લાગશે કે આ શૃંખલા માટે આનાથી વધુ સારી પસંદગી બીજી હોઈ શકત નહીં. દોસ્તો, આજે જે વાત કરવી છે તે એક સનદી અધિકારી જે સૌરાષ્ટ્ર રાજ્યમાં નોકરીએ લાગ્યા અને આગળ જતા ગુજરાત રાજ્યના એક કાબેલ સનદી અધિકારી તરીકે નામના કાઢી. કોઈ પણ પ્રશ્ન તેમની સામે આવે એટલે એને ઉકેલવા માટેનો હકારાત્મક અભિગમ અને સૌમ્ય છતાં મક્કમ વ્યક્તિત્વ. સૌમ્ય ખરા, પુષ્પાદપી ચ કૌબલમ વાળી વાત ખરી, આકર્ષક દેખાવ, સુંદર દેહ યષ્ટિ, પણ જ્યાં સ્ટેન્ડ લેવાની વાત આવે અથવા તો કડકાઈ વર્તવાની વાત આવે ત્યારે અનિલભાઈને ક્યારેય મેં ઢીલ મૂકતા જોયા નથી. મેં અગાઉ કહ્યું તેમ આ વ્યક્તિનું નામ અનિલભાઈ ચુનીલાલ શાહ, પણ બધા એમને અનિલભાઈ શાહ તરીકે જ ઓળખે. પોતાની સૌમ્યતા અને વ્યક્તિત્વને કારણે અનિલભાઈ બધાના વાલા, લોકપ્રિય અધિકારી ખરા. હું જીઆઈડીસીમાં જોડાયો તેના થોડા સમય પહેલા જ જીઆઈડીસીના મેનેજિંગ ડિરેક્ટર તરીકે અનિલભાઈ કાર્યરત હતા અને એમણે પોતાના વ્યક્તિત્વ અને વહીવટની સુંદર છાપ જીઆઈડીસી પર છોડી હતી. હું જીઆઈડીસીમાં જોડાયો ત્યારે તેઓ ગુજરાત ઔદ્યોગિક મૂડીરોકાણ નિગમ જીઆઈઆઈસીના મેનેજિંગ ડિરેક્ટર હતા.
ઘણી બાબતે ઇન્ડેક્સ અથવા અન્ય મિટિંગોમાં તેમને મળવાનું થતું અને એ પરિચય ધીમે ધીમે આત્મીયતામાં પરિણમ્યો. અનિલભાઈના પત્ની ઇન્દુબેન રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીના દીકરી. અનિલભાઈનો જન્મ 17 જૂન 1966ના દિવસે ભાવનગર ખાતે થયો અને એમણે એમએ સુધીનો અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ સૌરાષ્ટ્ર રાજ્યની નોકરીમાં જોડાઈ આગળ જતા ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસીસ એટલે કે IAS માં નોમિનેટ થયા. વિદ્યાર્થી કાળથી જ રાષ્ટ્રીય રંગે રંગાયેલા અનિલભાઈ 1942ની હિન્દ છોડો લડતમાં ભાગ લેતા બે વાર પકડાયા અને 2 વર્ષની સખત કેદની સજા પણ થઈ. 8 માસ સજા ભોગવ્યા બાદ છોડી મૂકવામાં આવ્યા. ત્યારબાદ પણ તેઓ રાષ્ટ્રીય પ્રવૃત્તિમાં ભાગ લેતા રહ્યા અને સ્વરાજ પ્રાપ્તિ બાદ સૌરાષ્ટ્ર અને ગુજરાત સરકારમાં એક સનદી અધિકારી તરીકે ઉચ્ચ સ્થાને રહીને સેવાઓ બજાવી તેઓ નિવૃત્ત થયા. સ્વાતંત્ર્ય સેનાની હોવાને કારણે, પ્રજાકીય ચળવળોમાં ભાગ લીધેલો હોવાને કારણે એમની સહાનુભૂતિ પ્રજાકીય ચળવળો અને પ્રજાકીય ચળવળો અને એની મુશ્કેલીઓ, પ્રજાની હાડભારીઓ, આ બધા પ્રત્યે અનિલભાઈ કુણા હૃદયથી જોતા. એમનું હૃદય દ્રવતું. વિલંબ થાય ત્યારે એમના મોઢા પર સ્પષ્ટ અણગમો દેખાઈ આવતો અને શક્ય તેટલે અંશે એ પ્રશ્નનો હકારાત્મક ઉકેલ આવે, જો પ્રશ્ન વ્યાજબી હોય તો, અને તે ઝડપથી આવે તે બાબતમાં માનતા હતા. એ ઘણીવાર કહેતા કે જયનારાયણ, justice delayed is justice denied. તમે માણસને ન્યાય આપવામાં મોડું કરો છો એનો અર્થ એ તમે ન્યાય નથી આપતા એવો જ ગણવાનો. અને એટલે તમે માત્ર ન્યાય આપો એટલું જ નહીં, પણ a stitch in time saves nine. તમે એને સમયસર ન્યાય આપો તો એ ન્યાય એને લેખે લાગશે, ન્યાયતંત્રમાં એની શ્રદ્ધા વધશે અને ફલતઃ લોકશાહીમાં એની શ્રદ્ધા બળવત્તર બનશે. આવું અને અનિલભાઈ ક્યારેક ક્યારેક કોઈ પ્રસંગોપાત એવો બનાવ બને ત્યારે અમને શિખામણ આપતા. ઘણી બાબતે ઇન્ડેક્સ અથવા અન્ય મિટિંગોમાં મારે એમને મળવાનું થતું અને એ પરિચય ધીરે ધીરે આત્મીયતામાં પરિણમે. અનિલભાઈના પત્ની ઇન્દુબેન રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીના દીકરી. અનિલભાઈનો જન્મ 17 જૂન 1926ના દિવસે ભાવનગર ખાતે થયો.
તેઓશ્રીએ એમએ સુધી અભ્યાસ કર્યો અને ત્યારબાદ સૌરાષ્ટ્ર રાજ્યની નોકરીમાં જોડાઈ આગળ જતા ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસીસમાં નોમિનેટ થયા. તમને ખ્યાલ હશે કે 1956 સુધી સૌરાષ્ટ્રનું અલગ રાજ્ય હતું, બ કક્ષાનું. એના વડા મુખ્યમંત્રીઓ પણ અલગ હતા. પહેલા મુખ્યમંત્રી ઢેબરભાઈ હતા, બીજા મુખ્યમંત્રી રસિકલાલ પરીખ હતા. ત્યાર પછી 1956માં એ ગુજરાતમાં ભળ્યું અને એની વિધાનસભાનું વિલીનીકરણ પણ ગુજરાત વિધાનસભામાં થયું અને સંયુક્ત ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જીવરાજભાઈ મહેતા પ્રથમ મુખ્યમંત્રી પદે આરૂઢ થયા. પણ તે પહેલા સૌરાષ્ટ્રનું અલગ રાજ્ય હતું અને સૌરાષ્ટ્રના રાજ્યમાં કામ કરીને આવતા અધિકારીઓમાં મેં એક ખાસિયત જોઈ હતી, એમનો હંમેશા અભિગમ પ્રજાભિમુખ રહેતો. પછી તે અનિલભાઈ શાહ હોય કે મથુરાદાસ શાહ સાહેબ હોય, પ્રશ્ન લઈને જાઓ એટલે એનો ઉકેલ કઈ રીતે આવે તે અંગે એમની મથામણ રહેતી. અને એટલે જ સૌરાષ્ટ્ર કેડરમાંથી આવેલા અધિકારીઓ પ્રમાણમાં પ્રજાની રગ વધુ સારી રીતે જાણતા હતા એમ કહેવામાં મને જરાય અતિશયોક્તિ લાગતી નથી. વિદ્યાર્થી કાળથી જ રાષ્ટ્રીય રંગે રંગાયેલા અનિલભાઈ 1942ની હિન્દ છોડો લડતમાં ભાગ લેતા બે વાર પકડાયા અને 2 વર્ષની સખત કેદની સજા પણ થઈ. પણ 8 માસ સજા ભોગવ્યા બાદ તેમને છોડી મૂકવામાં આવ્યા. ત્યારબાદ પણ તેઓ રાષ્ટ્રીય પ્રવૃત્તિમાં ભાગ લેતા રહ્યા અને સ્વરાજ પ્રાપ્તિ બાદ સૌરાષ્ટ્ર અને ગુજરાત સરકારમાં એક સિનિયર સનદી અધિકારી તરીકે ઉચ્ચ સ્થાને રહીને સેવા બજાવી અને નિવૃત્ત થયા. ત્યારબાદ બેસી ન રહેતા તેમણે પોતાના જ્ઞાન અને આવડતનો ઉપયોગ Aga Khan Rural Support Programme ગુજરાતના વડા તરીકે આ ટ્રસ્ટની સ્થાપનાથી શરૂ કરીને ગ્રામ વિકાસની પ્રવૃત્તિઓ અંગેની કેડી કંડારવામાં મહત્વનું પ્રદાન આપ્યું, જેમાં ધરોઈ કમાન્ડ એરિયામાં સિંચાઈના વધારે પડતા પાણી વપરાવાને કારણે જે ખારાશ જમીન ઉપર ધસી આવતી હતી અને એને કારણે ખેતીની જમીન નકામી થઈ જતી હતી, એનો તલસ્પર્શી અભ્યાસ અને કેટલાક ખૂબ જ ઉપયોગી તારણો એમના માર્ગદર્શન હેઠળ આગા ખાન રૂરલ સપોર્ટ કાર્યક્રમ દ્વારા કાઢવામાં આવ્યા. અનિલભાઈ જ્યાં ગયા ત્યાં ઝળક્યા.
કારણ કે નવી પહેલ કરનાર માણસ હતા, રચનાત્મક વિચારસરણી હતી અને કોઈ પણ પ્રશ્ન હોય તો પ્રશ્નને કઈ રીતે ઉકેલવો એની ઊંડી કોઠાસૂઝ અને લોકશાહી વ્યવસ્થામાં પ્રજાના પ્રતિનિધિઓ પ્રત્યેનું એમનું માન અદ્ભુત હતા. વળી પાછા ઉકાઈ કમાન્ડની વાત પર આવીએ તો ત્યાં તો જમીન કળાણવાળી, હજુ વધારે સુકાય તો ક્ષારવાળી બની જાય તે પ્રકારની જમીન બની અને એને કારણે પાક લેવાનું કામ દુષ્કર બન્યું, જમીનો બગડી. ધરોઈ કમાન્ડ એરિયામાં વધારે પડતી સિંચાઈને કારણે આ પ્રકારની તકલીફો ઊભી થવા પામી હતી. તેનો અભ્યાસ Aga Khan rural support programme દ્વારા કરવામાં આવ્યો. એટલું જ નહીં, પણ એને નવસાધ્ય કઈ રીતે કરવી એ બાબતમાં પણ વિગતવાર તલસ્પર્શી માર્ગદર્શન સ્થાનિક લોકોને આપવાનું કામ આગા ખાન રૂરલ સપોર્ટ પ્રોગ્રામે કર્યું. મને લાગે છે કે અનિલભાઈની સોજ અને સમજદારીને મોટામાં મોટો શિરપાવ છે. પહેલા સ્વાતંત્ર્ય સૈનિક, બે બે વખત જેલવાસ અને ત્યારબાદ સાચા અર્થમાં જનસેવા એ જ પ્રભુ સેવા નો મંત્ર અપનાવનાર અનિલભાઈ શાહ સૌરાષ્ટ્રના રચનાત્મક કાર્યકરોમાંના એક તો હતા જ, પણ એક દક્ષ અને કાબેલ સનદી અધિકારી તરીકે રાજવહીવટ વ્યવસ્થામાં પણ તેમનો ખૂબ મોટો ફાળો રહેતો હતો. તેમની આ વિશિષ્ટ કામગીરીને કારણે રાજા રજવાડા અને રાજકારણના આ માસના મારા એપિસોડમાં તેમના નામનો મેં સમાવેશ કર્યો છે. એ પાછળ ખૂબ ઊંડી સમજદારી રહેલી છે અને મને એનો આનંદ છે કે મેં અનિલભાઈ શાહને તમારી સામે મૂકીને એમનાથી પરિચિત કરાવવાની તમને તક આપી છે. અનિલભાઈ શાહ જેવા વ્યક્તિત્વ વિરલ વ્યક્તિત્વ ગણાય. IAS એટલે તો મોટી દોરદવામવાળી નોકરી, એમાં નોકરી કર્યા બાદ કોઈ ખાનગી સ્વૈચ્છિક સંસ્થાના સીઈઓ તરીકે નોકરી કરવી અને જે લોકો ગઈકાલ સુધી તમારી હાજીયા કરતા હતા તેમની પાસે કામ કઢાવવા માટે ધક્કા ખાવા એ IAS અધિકારીની મેન્ટાલિટી ન હોઈ શકે. ન તો એ આ પ્રકારના કોઈ આયામને ઉપસાવવા માટે ઉદ્દીપક તરીકેનું કામ કરી શકે. એટલે બે બે વખત જેલવાસ અને ત્યારબાદ સાચા અર્થમાં જનસેવા એ જ પ્રભુ સેવાનો મંત્ર અપનાવનાર અનિલભાઈ શાહ સૌરાષ્ટ્રના રચનાત્મક કાર્યકર્તાઓમાં એક તો હતા જ, પણ એક દક્ષ અને કાબેલ સનદી અધિકારી તરીકે રાજવહીવટ અને વ્યવસ્થામાં ખૂબ મહત્વનો ફાળો તેઓ શ્રી આપ્યો હતો. તેમની આ વિશિષ્ટ કામગીરીને કારણે રાજા રજવાડા અને રાજકારણના આ મણકામાં ખૂબ સમજદારીપૂર્વક મેં એમનો સમાવેશ કર્યો છે એ વાત પુનરાવર્તિત કરતા હું આનંદ અનુભવું છું. તારીખ 14 જુલાઈ 2007ના રોજ અનિલભાઈનું દુઃખદ નિધન થયું. શાયર zaverchand meghaniના જમાઈ, બે બે વખત જેલવાસ વેઠનાર એક સ્વાતંત્ર્ય સેનાની અને ત્યારબાદ આઝાદી આવી ત્યારે ગુજરાતના વિકાસમાં જીઆઈડીસી, જીઆઈઆઈસી તેમજ Aga Khan rural support programme જેવી કામગીરી થકી ફાળો આપનાર શ્રી અનિલભાઈ ચુનીલાલ શાહને હું હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ પાઠવું છું. દોસ્તો, એક નાનકડી વાત જોડીને મારે મારી વાત પૂરી કરવી છે. આપણે અત્યારે અધિકારી પાસે જઈએ ત્યારે યાચક તરીકે જઈએ છીએ. પ્રજા લોકશાહીમાં રાજા છે, એટલે મારો કહેવાનો અર્થ એ નથી કે કોઈ અધિકારી પાસે જાઓ એટલે એની ખુરશીમાંથી ઉઠાડી મૂકીને એની ખુરશીમાં બેસી જાઓ કે જો હું રાજા છું. ના, એવું નહીં. પણ અધિકારીઓની તુંડ મિજાજીપણું અને તુમાખી, લાંચ રૂશ્વત અને ચારિત્ર શિથિલતા અત્યારે ચરમસીમાએ પહોંચી છે. તેવે સમયે લોકશાહી વ્યવસ્થા આજે ક્યારેય નહોતી એવા કટોકટીના કપરા કાળમાંથી પસાર થઈ રહી છે. તેવે સમયે અનિલભાઈ શાહ જેવા અધિકારીઓ આજે હયાત નથી, મથુરાદાસ શાહ આજે હયાત નથી, એન વિઠ્ઠલ આજે હયાત નથી, શુભેન્દુ ઘોષ આજે હયાત નથી, સુરેશ શેલત આજે હયાત નથી, વિનાયક બુચ આજે હયાત નથી. હયાત નથી એટલે સેવામાં હયાત નથી. ભગવાન એમને દીર્ઘાયુષ આપે. હયાત નથીનો અર્થ બીજી કોઈ રીતે આપણે લેવાનો નથી. પણ જ્યારે આમની જરૂર છે, જ્યારે આવા અધિકારીઓ, અમારા કાંતિલાલ બુદ્ધા સાહેબ, કે એમની પાસે તમે જાઓ ત્યારે એમની વાત એક જ હોય કે આનો ઉકેલ શું લાવે અને કાયદેસરનું હોય તો કેમ નથી ઉકેલ લાવતો, શું રસ્તામાં નડે છે. આ પ્રકારની એક સૂઝવાળા અધિકારીઓની પેઢી અદ્રશ્ય થઈ ગઈ. એની સાથોસાથ કમનસીબી એ રહી છે કે રાજકારણીઓની પણ એ પેઢી અદ્રશ્ય થઈ ગઈ છે. રાજકારણીઓ પણ ગજા વગરના પાતળા પોતવાળા અને લાંચ રૂશ્વત તેમજ ચારિત્ર શિથિલતા જેમના માથે મઢાઈ રહી હોય એ પ્રકારના આક્ષેપોવાળા આજે આપણને જોવા મળે છે. ત્યારે આ સંયોગોમાં આપણે આ બાબતે ખ્યાલ રાખીએ અને આવનાર સમયમાં પ્રજાકીય પ્રતિનિધિઓ ચૂંટી મૂકીએ, તે પ્રજાકીય પ્રતિનિધિઓ એવા હોય કે સનદી સેવાના કેળવાયેલા અધિકારીઓ પાસેથી કામ લઈ શકે. દોસ્તો, તમે મારી સાથે સંમત થશો કે તમે સરસ મજાની મર્સિડીઝ ગાડી લાવો તો એને ચલાવવા માટે ડ્રાઈવર ટ્રેક્ટરનો નહીં ચાલે. તમારે મર્સિડીઝ ગાડી ચલાવવી હોય તો ડ્રાઈવર પણ મર્સિડીઝને અનુરૂપ હોવો જોઈએ. આજે સનદી અધિકારીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાંથી પસાર થાય છે, તાલીમ પામે છે, જુદા જુદા ખાતાઓમાં નોકરી કરે છે અને ત્યાર પછી સચિવ બને છે. ત્યારે એ પરિસ્થિતિમાં એમને જેમણે માર્ગદર્શન આપવાનું છે એવા પ્રધાનો અથવા પ્રજાના પ્રતિનિધિઓ જો યોગ્ય ક્ષમતા ન ધરાવતા હોય તો એ માર્ગદર્શન આપવાના બદલે એમના તાબે થઈ જાય છે અને અધિકારી રાજ જે અત્યારે ફૂલ્યું ફાલ્યું છે તેની શરૂઆત થાય છે. લાંચ રૂશ્વતને વેગ બને છે, મળે છે. ચારિત્ર શિથિલતા એ કોઈને નવાઈ પમાડતી નથી. અને આ બધા માટે જો કોઈ જવાબદાર હોય તો એ આપણે પ્રજા છીએ, કારણ કે આપણે મત આપીએ ત્યારે વિચાર નથી કરતા. એક દિવસમાં ભ્રામિત થઈને ક્યાંક ને ક્યાંક પૈસાથી, ક્યાંક કોમના નામે, ક્યાંક ધર્મના નામે, ક્યાંક ભાષાના નામે આપણે મત આપીએ છીએ અને પછી 5 વર્ષ માટે આપણે રાડારાડી કરીએ છીએ, પીડાઈએ છીએ. ત્યારે અનિલભાઈ જેવા સક્ષમ અધિકારીઓ તો આવશે, મળશે, એમાં મને શંકા નથી, પણ એના ઉપર રાજ્ય કરવા માટે તમે જ્યાં સુધી સક્ષમ રાજ્યકર્તાઓને નહીં ચૂંટો અને જ્યાં સુધી સગાવાદ, ભાષાવાદ, પ્રાંતવાદ, લાંચ રૂશ્વત અને બીજા દૂષણોને તાબે થઈને તમે પ્રજાના પ્રતિનિધિઓ ચૂંટી અને એમને મંત્રીશ્રીઓ બનાવી અને રાજ્યની ધુરા સોંપશો તો એ મંત્રીમંડળ અસરકારક બની શકશે નહીં. જ્યારે કોઈ મંત્રી આજે એવું કહે કે અમે ભલભલા ચમરબંધીને પણ નહીં છોડીએ, ત્યારે આપણા મોઢા પર મલકાટ આવે છે, કારણ કે આપણને એની વાતમાં વિશ્વાસ નથી. કેટલાક તો સામે પ્રશ્ન પૂછે છે કે પકડ્યા કોને તે છોડવાની વાત છે, તમે ચમરબંધીઓને કેટલાને પકડ્યા એનું જાહેર કરો વાત. એટલે આપણે પ્રજાના પ્રતિનિધિઓ ચૂંટતી વખતે ખૂબ સજાગ રહેવું જોઈએ, મતનો સભાનતાપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, મતદાન અચૂક કરવું જોઈએ અને જે ઓછામાં ઓછો ખરાબ હોય એને ચૂંટાવી લાવી અને એને કાબુમાં રાખીને પ્રજાકીય કામો થાય તે દિશામાં કાર્યવાહી કરવી જોઈએ. જો આમ થાય તો જ લોકશાહી લેખે લાગે અને જો આમ થાય તો જ એક જમાનામાં અનિલભાઈ જેવા અધિકારીઓ અને સામે લોકશાહીના પ્રતિનિધિઓ એ બેના તાલમેલના કારણે ગુજરાતના પહેલા 3 દાયકા વિકાસના દાયકા હતા. એ વિકાસના દાયકાનો ગુજરાતનો યુગ પાછો લાવી શકાય. આજે ગુજરાત વિકાસને બદલે કરપ્શન એટલે કે લાંચ રૂશ્વત, ચારિત્ર સ્ખલન અને રાજકીય આટાપાટાઓની ચુંગાલમાં ફસાયું છે. માત્ર 40% ગુજરાતના જાગ જમાળ ઉપર આપણે આખા ગુજરાતને વિકસિત ગણીએ છીએ, ત્યારે દોસ્તો, દેશના ટોચના 10 કુપોષિત જિલ્લાઓમાં 4 ગુજરાતના છે. હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં ગુજરાત દેશમાં 20મા નંબરે છે. આ ગુજરાત જો સુશાસિત રાજ્ય હોય, જો anil shah જેવા અધિકારીઓ અહીંયા કામ કરી ગયા હોય, મથુરાદાસ શાહ જેવા અધિકારીઓ અહીંયા કામ કરી ગયા હોય, તો એ ગુજરાતની ગરિમા માટે યોગ્ય નથી. પણ એ યોગ્ય નથી એના માટે આપણે રાજકારણીઓને દોષ દઈએ કે વહીવટીતંત્રને દોષ દઈએ તે પહેલા અન્યનું તો એક વાંકું આપના 18 છે. આપણે ખોટા પ્રતિનિધિઓ ચૂંટી મોકલીએ છીએ, માટે એ દોષ આપણને દેવો જોઈએ. અને તમે ખોટા પ્રતિનિધિઓ ચૂંટી મોકલીને થોડીક ક્ષણો માટે રૂપિયાની લાલચમાં આવીને, બાટલીની લાલચમાં આવીને, પોટલીની લાલચમાં આવીને, કોક ધર્મગુરુ કહે છે માટે નાત જાતની કન્સિડરેશન ઉપર તમે મતદાન કરીને ખોટા માણસોને ચૂંટો છો. 5 વર્ષ પછી, 5 વર્ષ સુધી એના ફળ તમારે જ ભોગવવાના છે, એ વાત યાદ રાખીએ. anil shah જેવા સારા અધિકારીઓને યાદ કરીએ, એમને મારી સ્મરણાંજલિ. અને જ્યાં જ્યાં સારા અધિકારીઓ હોય ત્યાં તંત્ર એમને પીડે નહીં અને એમની સાથે પ્રજામત પણ ઊભો રહે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કરીએ તો ગુજરાત ચોક્કસ દેશના એક નંબરના અગ્રીમ વિકસિત રાજ્ય તરીકે ગર્વ લઈ શકે તેમ છે, એમાં મને કોઈ શંકા નથી. તો ભવિષ્યની આશામાં આજની આપણી પરિસ્થિતિ સુધરશે એવો આશાવાદ સમર્પિત કરીને મારી વાત પૂરી કરું છું. આવજો. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.